નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1174થી 1234, ગોંડલમાં 1021થી 1246, જામનગરમાં 1150થી 1205, સાવરકુંડલામાં 1000થી 1199, જામજોધપુરમાં 1180થી 1210, જેતપુરમાં 1100થી 1210, ઉપલેટામાં 1145થી 1214, વિસાવદરમાં 914થી 1096, ધોરાજીમાં 1041થી 1186, અમરેલીમાં 850થી 1195, તળાંજામાં 1209થી 1213, હળવદમાં 1200થી 1260, ભાવનગરમાં 1169થી 1178, મોરબીમાં 1100થી 1196, ભચાઉમાં 1230થી 1252, દશાડા પાટડીમાં 1227થી 1235, ડીસામાં 1240થી 1256, ભાંભરમાં 1225થી 1259, પાટણમાં 1230થી 1263, મહેસાણામાં 1205થી 1280, વિજાપુરમાં 1235થી 1267, હારીજમાં 1240થી 1288, માણસામાં 1243થી 1265, કડીમાં 1240થી 1263, વિસનગરમાં 1211થી 1250, પાલનપુરમાં 1239થી 1251, તલોદમાં 1249થી 1259, થરામાં 1245થી 1262, દહેગામમાં 1205થી 1221, ભીલડીમાં 1225થી 1250, વડાલીમાં 1200થી 1205, કલોલમાં 1144થી 1260, સિદ્ધપુરમાં 1221થી 1255, હિંમતનગરમાં 1210થી 1248, કુકરવાડામાં 1240થી 1247, પાથાવડમાં 1220થી 1231, બેચરાજીમાં 1240થી 1248, કપડવંજમાં 1200થી 1250, વિરમગામમાં 1244થી 1260, થરાદમાં 1235થી 1265, રાસણમાં 1210થી 1235, રાધનપુરમાં 1225થી 1256, આંબલિયાસણમાં 1235થી 1236, શિહોરીમાં 1243થી 1265, વારાહીમાં 1235થી 1247, ચાણસ્મા 1290થી 1258. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.